નમસ્તે મિત્રો, જય ગુરુદેવ, જય માતાજી. મિત્રો, આજનો માણસ સુખ શાંતિ પાછળ આમ તેમ સુખને પામવા માટે ભટકતો હોય છે. માણસને સુખ જ જોવે છે, ધન જોવે છે, રૂપિયા જ જોવે છે. સારું જીવન જીવવા માટે માણસ કેટ કેટલા પ્રયત્નો કરે છે. મિત્રો, કોઈ વ્યક્તિને દુઃખ તો જોઈતું જ નથી. દુઃખનો સામનો કરવાની શક્તિ કોઈને જોતી જ નથી. કોઈ પણ મુશ્કેલી આવે તો એને કઈ રીતે આપણે હલ કરવી, એવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવું, આનો રસ્તો કોઈને મળતો જ નથી. દરેકને સુખ જ સુખ, મોહ, માયા, રૂપિયા, ધન, દોલત, આ બધું યાદી વ્યાધિ ઉપાધિમાં ઘેરાયેલો માણસ સુખની જ ખોળ કરતો હોય છે. એટલા માટે દરેક વ્યક્તિને, દરેક માણસને સુખ જોતું હોય અને સુખ સમૃદ્ધિ, ધન, માયા, મિલકત અને એની પ્રાપ્તિ કરવી જ હોય તો તમે રોજ રાત્રે સુવો તે પહેલાં કુળદેવી માને આટલી જરૂર પ્રાર્થના કરવાની છે. મિત્રો, કોઈ દિવસ તડકા વગર છાંયડો આવતો નથી, દુઃખ વગર સુખ મળતું નથી અને કર્મ કરેલા આપણે ભોગવવા પડે છે. તમે જેટલી મહેનત કરો છો એટલું ફળ તમને મળે છે. વધારાનું ભગવાન સ્વયં પોતે આવે તોય તમને મળતું નથી. મિત્રો, એક વાત હું તમને જણાવું, તમે જે કરો છો એ તમારું કર્મ છે. ફળ આપવું એ કુળદેવીના હાથની વાત છે, ભગવાનના હાથની વાત છે. જેવો તમારો સર્વનિષ્ઠ એટલે કે સેવાવાળો ભાવ હશે, સદગુણી ભાવ હશે, પરોપકારી ભાવ હશે તો ઓટોમેટિકમાં ભગવતી કુળદેવીમાં તમારા ઉપર રાજી રહેશે. જો તમારો સ્વાસ્થ્યવાળો ભાવ હશે તો તમને એટલું જ મળશે. ભલે મહેનત કરતા જ હોય, જો તમારો પરિવાર છે, તમે છો, તમારા ભાગ્યમાં, તમારા પરિવારના ભાગ્યમાં જે છે એટલું જ મળવાનું છે. પણ જુઓ, તમે વધારે ધન મેળવવા માગતા હોય, વધારે રૂપિયો મેળવવા માગતા હોય, સુખી જીવન જીવવા માગતા હોય તો મિત્રો, કુળદેવી માને પ્રાર્થના કરવી પડે.
અને પ્રાર્થના કરવાથી ના મળે, પણ એ પ્રમાણે આપણે મહેનત, મજૂરી, પરિશ્રમ કરવું પડે. માતાજી તમને સંકેત આપે, સારો રસ્તો બતાડે, તેમના આશીર્વાદથી તમે મહેનત કરીને અઢળક રૂપિયો કમાવી શકો છો. એવો તમારી અંદર માતાજી કોઈ દિવ્ય શક્તિ, કોઈ ચમત્કાર પેદા કરે, તમારા જે વિચારો છે એ શુભ વિચારો આવે, એનાથી તમે ધંધાની સારી એવી પ્રગતિ કરી શકો અને સુખ મેળવી શકો છો. તો મિત્રો, આપણે એવું એક કંઈક કાર્ય કરીએ કે જેનાથી આપણી આવનારી પેઢીને દુઃખ જોવાનો વારો ના આવે. એટલે કે શિક્ષણ આપીએ, કોઈ સારા વિચાર આપીએ, ભણાવી ગણાવી હોશિયાર કરી અને નોકરી ધંધે લગાડીએ. બીજું કે આપણા કર્મ ઉપર આધાર હોય છે. જો કોઈ બાપ દાદાની મિલકત હોય તો દીકરો ભોગવતો હોય છે. ધારો કે કોઈ બાપ કરોડપતિ હોય અને તેના ઘરે દીકરાનો જન્મ થાય તો એ દીકરાને જન્મ અનુસાર ફળ મળ્યું, કારણ કે બાપ દાદાની મિલકત છે એટલે ઓટોમેટિક દીકરો ભોગવતો હોય છે. કરોડપતિ બાપના ઘરે દીકરાનો જો જન્મ થાય તો એને કશું કમાવાનું રહેતું નથી. પણ એવું નથી મિત્રો, એ બાપનું કમાયેલું છે એટલે દીકરો ભોગવે છે. પણ જ્યારે સમય પૂરો થાય ને, જ્યારે બાપનો સમય પૂરો થાય અને જ્યારે પછી દીકરા ઉપર જ્યારે જવાબદારી આવે છે ને, ત્યારે એ મિલકતને કઈ રીતે સાચવવી અને કઈ રીતે આગળ વધારવી આ દીકરા ઉપર વાત હોય છે. જો આ મિલકત દીકરો આડા રસ્તે વેડફી નાખે છે તો એના જીવનમાં દુઃખ આવે છે, અને જો એ મિલકતને સારી જગ્યાએ વાપરે અને ધંધાનો વિકાસ કરે તો એ મિલકતને વધારી શકે છે અને પોતાનું જીવન જીવન સુધારી શકે છે અને બાપના નામને પણ ઉજળું કરી શકે છે. તો મિત્રો, આપણે હવે એક જ વાતનો ખ્યાલ રાખવાનો છે કે ગરીબના ઘરે જન્મ થાય તો બાપ હતા એવા બેટા. દરેક માણસમાં, દરેક સમાજમાં, દરેક વ્યક્તિમાં જેવા ગુણ હોય એવા ગુણ દીકરામાં આવે છે. પણ બાપ કરથી સવાયો થાય એવી ઈચ્છા એક માતા પિતા રાખે છે અને ગુરુ રાખે છે. એટલા માટે આપણે એવા કર્મ કરવા જોઈએ કે આપણી આવનારી પેઢી દુઃખી ના થાય અને કોઈની જોડે હાથ માંડવો ના પડે. તો મિત્રો, આપણા જે કુળદેવી માં હોય, જે હોય, તમે જે પણ માનતા હોય એ તેમને રોજ રાતે તમે સુવો તે પહેલાં એમને એક વિનંતી કરવાની છે, એક અરજી કરવાની છે, એક પ્રાર્થના કરવાની છે. હે મા, અમારા જેટલા પણ દુઃખો હોય એ, અમારી જેટલી કંઈક ભૂલો થઈ હોય એ અમને માફ કર.
મિત્રો, માને આપણે કગર વગર કરી રાજી કરવા માટે રોજ રાતે ઊંઘો એ પહેલાં માને આપણે અરજી કરવાની છે, વિનંતી કરવાની છે, હે માં, અમારા જેટલા ગુના થયા હોય, જેટલી અમારી ભૂલો થઈ હોય એ અમને માફ કર અને અમારી આવનારી પેઢી, અમારો આવનારો સમય તું સારો મેળવ માં, જેના થકી અમારો ધંધો સારો ચાલે, અમારો વેપાર સારો થાય, અમારા ઘરમાંથી કંકાસ દૂર જાય અને શુદ્ધ વાતાવરણ ઊભું કર. હે મા કુળદેવી મા, અમારા ઘરમાં વાસ કર અને બધાઓને સદબુદ્ધિ પ્રદાન કર, જેનાથી રિદ્ધિ સિદ્ધિ આપણા ઘરમાં વાસ કરે, મા લક્ષ્મી આપણા ઘરમાં વાસ કરે. એટલે મા ભગવતીની કૃપા થાય, મા કુળદેવીની કૃપા થાય, એટલે આપણા જીવનમાં અજવાળું અજવાળું ને અજવાળું થાય છે. મિત્રો, એટલા માટે કુળદેવીને દીવો, અગરબત્તી, કોઈ સાધુ સંત ગરીબને જમાડવા જોઈએ. મિત્રો, આવું બધું કરવાથી તમારા કર્મો સત્કર્મી બને અને ના લાલચમાં તમારી સેવા, ભક્તિ, પૂજા હોય તો તમે ચોક્કસ તમારી કુળદેવીને રાજી કરીને તમારા જીવનને ધન્ય બનાવી શકો છો. એટલા માટે રોજ રાતે સૂતા પહેલાં કુળદેવી માને યાદ કરીને સૂવું જોઈએ અને સવારમાં સૂરજ ઉગે તે પહેલાં તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગે એવી માની કૃપા થાય, ભગવતીની કૃપા થાય તો તમારું જીવન ધન્ય બની જાય છે. તો મિત્રો, જય માતાજી, જય ગુરુદેવ. આજનો.